છોટાઉદેપુરમાં અનડીટેક્ટ બેટરી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાયો. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ અનડીટેક્ટ બેટરી ચોરીના ગુનાનો ભેદ છોટાઉદેપુર પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રાત્રે અગિયાર કલાકથી નવ અગિયાર બે હજાર પચીસના સવારે સાત કલાક દરમિયાન કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ફરિયાદીની બજાજ કંપનીની રિક્ષામાંથી બેટરી, જેની કિંમત અંદાજિત ત્રણ હજાર સાતસો હતી, તેની ચોરી કરીને લઈ જવાઈ હતી. આ અંગે છોટાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પ્રથમથી વણશોધાયેલ હતો. વણશોધાયેલ ગુનો ભેદ ઉકેલવા સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર તેમજ we are Patel, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝનના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પ્રજાપતિના નેતૃત્વમાં હ્યુમન સોર્સિંગ અને ટેકનિકલ સર્વેલન્સ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન મળેલી માહિતીના આધારે છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં રહેતા ઝાકીરભાઈ અબ્દુલ સત્તાર શેખ અને આસિફ ખાં યુસુફ ખાં પઠાણ દ્વારા બેટરી ચોરી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. બંને ઈસમોને પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેમણે ગુનો કબૂલ કર્યો હતો. આરોપીઓ ચોરી કરેલી બેટરીઓ છોટાઉદેપુર સરકારી દવાખાનામાં સામે આવેલ ભારમલ ટ્રેડર્સના માલિક મોહમ્મદ મોહમ્મદભાઈ ખુરશીદભાઈ વસાણવાલાને વેચી દેતા હોવાનું જાણવા મળ્યું. તપાસના આધારે કુલ ચાર બેટરીઓ, જેની અંદાજિત કિંમત છ હજાર થાય છે, તે કબજે કરવામાં આવી છે. આરોપીઓની અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ રીતે છોટાઉદેપુર પોલીસે અનડીટેક્ટ બેટરી ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલીને અસરકારક કામગીરી કરી હતી. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, છોટાઉદેપુર.